મારું નામ દર્શિત પટેલ છે. હું દિવાન બલ્લુભાઈ 1984ની બેચનો વિદ્યાર્થી છું. દિવાન બલ્લુભાઈ આલમની એસોસિએશનના વિવિધ કાર્યક્રમના ભાગરૂપે ચલો સ્કૂલ ચલે હમ પાર્ટ 2માં આજે અમે અહીંયા બધા સ્કૂલના ભેગા થયા છીએ.
અમે સૌ આજે બીજી વાર અહીંયા ભેગા થયા છે. ચલો સ્કૂલ ચલે પાર્ટ 1નો આજે બીજો ભાગ છે.
મનોરંજન માટે સૌના માટે આંબોલિયાની લારી ઊભી રાખેલી છે.
આજે અમે સૌ લગભગ 45 જેટલા વિદ્યાર્થીઓ 1984ની બધા ભેગા થયા છીએ અને અમે બધા આજે સ્કૂલમાં જે જૂનો અમે બધા 81 સાથે પસાર કર્યા હતા એને યાદ કરીને ખૂબ જ વાતો થઈને અમારા જૂના અમારા શિક્ષકો અને જૂના ભૂતપૂર્વ બધા જ વિદ્યાર્થીઓને મળીને અમે લોકો ખૂબ જ આનંદ કરીએ છીએ.
જેને બી જૂની યાદો તાજી કરવી હોય તે આંબોલિયાની લારીએ જાય. આંબોલિયાની લારી ઊભી રાખેલી છે આપણે, એટલે જેને જૂની યાદો તાજી કરવી હોય તે ત્યાં પહોંચી જાય પ્લીઝ.
અને આ બધી જ પ્રવૃત્તિ માટે અમારું જે દિવાન બલ્લુભાઈ આલમની એસોસિયેશન છે, એ લોકોએ જે ખૂબ જ મહેનત કરીને આ બધા કાર્યક્રમો યોજ્યા છે, એના માટે અમે સૌ દિવાન બલ્લુભાઈ 1984ના સ્વતંત્ર વિદ્યાર્થીઓ એમનો ખૂબ જ આભાર માનીએ.
16, 16 ને 6 22, 16 ને 6 આવે ને 5 પછી 6 આવે. કેમ આમ કરે છે?
આમ આમ કરતો ને ખાલી સાહેબ.
ત્રીજી કસરત પહેલા આપણે એનો ડેમો જોઈ લઈશું. તાલસે શરૂ. 1, 2, 3, 4, 5, 8, 8, 7, 6, 5, 4, 3, 2. હવે બેન્ડની સાથે, બેન્ડ સાથે, બરાબર. પહેલી કસરત, તાલસે શરૂ.
કૂદીને પહેલી કસરત સ્ટેજ મોનિટર બતાવે એ પ્રમાણે આપણે કરવાની રહેશે, બરાબર? એક વખતે કૂદીને બંને પગ ખુલ્લા, સાથે સાથે હાથ. પ્રિફેક્ટ, જે તે બેચના પ્રિફેક્ટ હોય હાથ ઊંચો કરે. બધા એક જ લાઈનમાં છે.
હું કિરણ નાયક અને દિવાન બલ્લુભાઈ school 1984 batch pass out. ખૂબ જ સારું આયોજન આજે થયું છે અને અમે બધા આજે અહીંયા ભેગા થયા છે, ખૂબ મસ્તી કરીએ છીએ અને અમારા સ્કૂલ ટાઈમના સ્મરણોને અમે લોકો વાગોળી રહ્યા છે. ખૂબ આનંદ મસ્તી કરી રહ્યા છે. આયોજન કરવા બદલ ખૂબ ખૂબ આભાર અને અમારા જીવનના ઘડતરમાં અમારી સ્કૂલનો ખૂબ અમૂલ્ય ફાળો છે, એ બદલ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર. 84ની બેચ અત્યારે તમારી સામે હાજર છે. Hip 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 hip! 1984 is the best batch.
મારું નામ રાજેશ શાહ છે. દિવાન બલ્લુભાઈ એલમની એસોસિએશનમાં હું કોઓર્ડિનેટર છું.
આજે શું આયોજન કરવામાં આવ્યું છે?
આજે ફિર એક બાર સ્કૂલ ચલે હમ પાર્ટ 2 કાર્યક્રમનું આયોજન કર્યું છે. પહેલો કાર્યક્રમ 7 વર્ષ પહેલા કર્યો હતો, એને બહુ જ્વલંત સફળતા મળી હતી, એટલે આજે આ કાર્યક્રમ 7 વર્ષ પછી ફરી વાર કર્યો છે. પહેલા કાર્યક્રમમાં અમે 2 લેક્ચર રાખ્યા હતા અલગ અલગ વિષયના શિક્ષકોના, જે અમારા સમયમાં ભણાવતા હોય એવા ભૂતપૂર્વ શિક્ષકોના. અને આજે એવું રાખ્યું છે કે આજે બધા વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે. જેમ જૂના જમાનામાં ક્લાસમાં પરીક્ષા આપતા હતા એવી રીતે આજે લગભગ 1175 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે. 1960થી 2024 એટલે 80 વર્ષથી માંડીને 20 વર્ષના 1175 વિદ્યાર્થીઓ આજે અલગ અલગ વર્ગમાં પરીક્ષા આપી છે.
બીજા શું આયોજન કરવામાં આવેલા છે?
દિવાન બલ્લુભાઈ એલમની એસોસિએશન તરફથી બીજા પણ ઘણા આયોજન કરવામાં આવે છે, જેમ કે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે. 17 જાન્યુઆરીથી ક્રિકેટ ટુર્નામેન્ટ શરૂ થશે. એમાં અલગ અલગ વર્ષની 40 ટીમો ભાગ લે છે. એમાં પણ સૌથી મોટી ટીમ આ વડીલોની હોય છે. વડીલોની કોમન ટીમ રાખીએ છીએ. બાકી 1982થી માંડીને 2024ની કુલ 40 ટીમ ભાગ લે છે એમાં.
આજના આયોજનમાં તમને જે પૂર્વ વિદ્યાર્થીઓ હતા, જેમની ઉંમર 60+ થઈ ગઈ છે, એવા લોકો તરફથી તમને કેવો પ્રતિસાદ મળ્યો આ કાર્યક્રમ માટે?
જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સિનિયર્સ હોય છે, એ સિનિયર્સનો પ્રતિસાદ સૌથી વધારે હોય છે. અને અમારા લોકોનો, આયોજકોનો બી અમે લોકોએ એવી રીતે રાખીએ છીએ કે કોઈ પણ વડીલ આવે તો એ વડીલને ના પાડવાની નહીં, ચાહે એણે પાસ લીધો હોય કે ના લીધો હોય. આગલા દિવસે પણ કોઈ પણ વડીલ આવે છે તો અમે એને કહી દઈએ છીએ કે ભાઈ, તારે આવી જ જવાનું, કારણ કે એ લોકોને શાળા પ્રત્યેનો લગાવ ખૂબ જ હોય છે.
તો આ તમારા જે આયોજનો કરી રહ્યા છો તમે, એ આયોજન પ્રમાણે તમારે સમાજને શું મેસેજ આપવો છે?
સમાજને મેસેજ એવો આપવાનો કે જેવી રીતે દિવાન બલ્લુભાઈની અંદર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ભેગા થાય છે અને શાળાને મદદરૂપ થાય છે, એવી રીતે અન્ય સ્કૂલોની અંદર બી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ભેગા થાય અને પોતાની જે માતૃ સંસ્થા છે એને મદદરૂપ થાય. અત્યારે અમે દિવાન બલ્લુભાઈ એલમનીની અંદર દર વર્ષે શાળામાં 15થી 20 લાખ રૂપિયા ફી હેલ્પ પ્રોગ્રામની અંદર આપીએ છીએ. જેના ફાધર ગુજરી ગયા હોય એવા વિદ્યાર્થીઓ લગભગ 60-65 છે, એ બધાની ફી ભરીએ છીએ. અને એ ઉપરાંત સ્કોલરશીપ પ્રોગ્રામ પણ ચલાવીએ છીએ. એમાં જે તેજસ્વી વિદ્યાર્થીઓ હોય એને લગભગ 5 લાખ રૂપિયાની વર્ષે સ્કોલરશીપ આપીએ છીએ. અને એ ઉપરાંત સ્કૂલમાં કોઈ પણ એવો પ્રોજેક્ટ હોય, જેમ કે તમે અહીં ડિજિટલ ટીવી જુઓ છો ક્લાસની અંદર, એ દરેક વર્ગખંડની અંદર ડિજિટલ ટીવી પણ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ લગાવી આપ્યા છે. એવું જ્યારે જ્યારે કોઈ પણ શૈક્ષણિક પ્રોજેક્ટ હોય સ્કૂલની અંદર, તેમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હેલ્પ કરે છે. શાળાની અંદર ગયા વર્ષે 35 લાખ રૂપિયાના ખર્ચે સોલર પેનલ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ લગાવી આપી છે. એવી રીતે કોઈ પણ શૈક્ષણિક પ્રોજેક્ટમાં હેલ્પ કરીએ છીએ.
અહીંના જે સંચાલકો છે સ્કૂલના, એમના તરફથી તમને કેવો સાથ સહકાર મળી રહ્યો?
શાળાના મેનેજમેન્ટ તરફથી અમને પૂરતો સહકાર મળે છે અને અમે અમારી પોતાની શાળા હોય એવી રીતે સ્કૂલની અંદર વર્તીએ છીએ. સાહેબ આયા છે, બહાર બેઠા છે.
પરિચય.
ક્ષિતિજ ઠાકોર. 1968 બેચમાં હું 11મા ધોરણમાં પાસ થયો. આજે જે અમારી જૂની શાળામાં જે માહોલ છે એ જોઈને ઘણા લોકોને આજે આનંદ વિભોર થઈ ગયા છે. લાગણીઓના અહીંયા ધોધ વહેવા માંડ્યા છે અને આજે જે બધા જ 1200 વિદ્યાર્થીઓ 1960ના બેચથી 1900 સુધીના પૂર્વ વિદ્યાર્થીઓ અહીંયા પરીક્ષા આપવા બેસશે. પરીક્ષા આપીને એ લોકો એમના જ પૂર્વ શિક્ષક પાસે પેપર તપાસડાવો અને એના ઇનામ બી વિતરણ કરવામાં આવશે. એ પછી 1200 1200 વિદ્યાર્થી, જેમ અમારે શનિવારે વ્યાયામનો વિદ્યા ચાલતો હતો, તો વ્યાયામના પીરિયડ વખતે અમે જેમ સમૂહ કવાયત કરતા હતા, એમ 1200 1200 વિદ્યાર્થીઓ અમારા પટાંગણમાં, સ્કૂલના મોટા પટાંગણમાં વિદ્યાર્થીઓ બેન્ડ વગાડશે. અમારા જૂના વિદ્યાર્થીઓ પણ બેન્ડ વગાડશે. એમાં જ એ બેન્ડની સાથે સાથે અમે બધા અમારા વ્યાયામનો પીરિયડ શરૂ કરીશું.
આ આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું?
આ આયોજન દિવાન બલ્લુભાઈ એલ્યુમિની એસોસિએશનના દરેક મેમ્બરો આમાં સહભાગી હોય છે. આમાં જે કામ કરે એ જ કમિટી, એવું અમારો એક નિયમ છે. એ પ્રમાણે દરેક વિદ્યાર્થી, જુનિયર હોય કે સિનિયર હોય, દરેક વિદ્યાર્થીઓ અહીંયા પોતાની સેવા એમની શારીરિક ક્ષતિ પ્રમાણે આપતા હોય છે.
આજે જે આયોજન કરવામાં આવ્યું છે, પૂર્વ વિદ્યાર્થીઓને આટલા બધાને ભેગા કરવામાં આવ્યા છે, તો એ આયોજનમાં તમને પૂર્વ વિદ્યાર્થીઓનો સાથ સહકાર કેવો મળ્યો?
હાજી, પૂર્વ વિદ્યાર્થીઓ પુષ્કળ પ્રમાણમાં, સારા એવા પ્રમાણમાં આજે હાજર રહ્યા છે અને એ જ અમારા માટે બહુ આનંદની વાત છે કે પૂર્વ વિદ્યાર્થીઓ પણ એમના સ્કૂલનું સંભાળણું આજે એમની યાદગીરી પોતાની પાછી લાવે છે.
મારું નામ પ્રકાશ અશ્વિનકુમાર દેસાઈ છે. હું અત્યારે આંબાવાડીમાં રહું છું અને અહીંયા મારી સ્કૂલ અમે 56થી 63 સુધીની એજમાં હતી. અને એ વખત અમે કાળિયામાં રહેતા હતા, એટલે હું રોજ સ્કૂલે ચાલતો આવતો હતો અને એમાં જ મને બહુ જ આનંદ આવતો હતો. લોકો સાયકલ પર આવતા હતા, પણ મને ચાલતા રહેવાનું, વચ્ચે કામનાથ મહાદેવ ઊભા રહીએ, કામનાથના દર્શન કરીએ, બહારથી તો બહારથી પણ કરતા હતા દર્શન અમે.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે મસ્તી સ્કૂલની આજે ઘણા વર્ષો પછી લોકોને એમ યાદ આવ્યું કે સ્કૂલના અમે યુનિફોર્મ પહેરીને કેવા આવતા હતા, કેવા જતા હતા, સ્કૂલની પરીક્ષા વખતે શું માહોલ હતો, એ રીતની આખી વાતાવરણ ઊભું કર્યું. અને આયોજન એટલું સરસ છે કે ન પૂછો ને વાત. આયોજનથી તો હું એટલો પ્રભાવિત થયો છું કે મને એમ થાય છે કે આવું આમ આંતરે આંતરે ઘણા વર્ષો પછી આ કરવું જોઈએ, જેથી કરીને જૂના મિત્રો પણ મળે. અત્યારે જૂના મિત્રો તો ક્યાં ને ક્યાં હોય, બધાને રોજ નથી મળી શકતા, પણ અત્યારે એવું લાગે છે કે અહીંયા આવ્યા પછી એમ લાગે છે કે એ લોકોએ બી ગ્રુપ બનાવીને મળવું જોઈએ અને કદાચ કેટલાક મિત્રો મળતા પણ હશે. મારી બેચના મને અનફોર્ચ્યુનેટલી હું અમેરિકા ગયો એ બધું ગયા પછી એને મળ્યા નથી મને. અને
આજનું અહીંયાનું આયોજન આપને કેવું લાગ્યું?
એક્સલન્ટ, એક્સલન્ટ આયોજન. આ લોકોએ, છોકરાઓએ જે મહેનત કરી છે, મહેનતને તો દાદ દેવી પડે. આ કરવું એટલું સહેલું નથી. આ જે કર્યું છે એની પાછળ એ લોકોએ જે મહેનત કરી છે અને જે ભેગા કર્યા છે અને જે આયોજનના અને જે જવાબદારી આપી છે બધા છોકરાઓને, એ જોઈને તો દાદ આપ્યા બરાબર. એનાથી ઓછું તો, એનાથી જો વધારે હોય તો હું વધારે આપું.
આનું આયોજન જે આ બધું ગોઠવવામાં આવ્યું છે એ આયોજકોના નામ?
હા, મારા તો એક સગામાં ક્ષિતિજ છે, રાજુ છે, એ બધા અને બીજા બધા મિત્રો જેના નામ મને ખબર નથી પણ થોડા ઘણા સાંભળ્યા છે. એ ક્ષિતિજે મેક્સિમમ મહેનત કરી છે એવું લાગે છે.